આ છે આપણો ક્લાસરૂમ, તમે જોઈ શકો છો. આ બધા કોમ્પ્યુટરો છે અહીંયા, સામેની સાઈડ છે. કેટલા દિવસ પછી તો આઈટીઆઈમાં આવ્યો?
દસ પંદર દન.
Divali કેવી રહી
Divali બસ સારી.
બાબા? તારી Divali કેવી રહી?
સારી
નાવું ટ્રેક્ટર જો અત્યારે મૂકી દીધું છે, કેમ કે ચા પીયા કરીએ છે બાય. હેલો મિત્રો, કેમ છો તમે બધા? આશા રાખો તમે બધા મજામાં હશો અને મોજ મસ્તી મારો શુભેચ્છા આપું છું. તો છે ને આપણે સવાર સવારમાં નાહી ધોઈ કમ્પ્લીટ રેડી થઈ ગયા છે અને સવારના વાગવા કરે છે સાડા આઠ અને આપણે જવાનું છે આજે ઘણા દિવસ બાદ આઈટીઆઈમાં, કેમ કે દિવાળીનું વેકેશન આપણે પતી ગયું છે. તો છે ને હવે આપણે આઈટીઆઈમાં જવાનું છે. તો આપણે છે ને ઘરે જઈને પહેલાં થોડો ઘણો નાસ્તો કરી લઈએ, પછી છે ને આઈટીઆઈમાં જવા માટે નીકળીએ, કેમ કે સરનો કાલે કોલ બી આવી ગયો છે કે રજિસ્ટ્રેશન કરવાનું એવું કહે છે. તો છે ને આપણે ઘરે નાસ્તો કરી અને આપણે સીધા નીકળીએ આઈટીઆઈમાં જવા માટે.
બટાકાનું શાક, પાણી અને રોટલો ખાઈને આપણે સીધા નીકળીએ આઈટીઆઈમાં. ગોળી પણ પીવાની છે, તો આપણે ગોળી પણ પી લઈએ.
તો આપણે છે ને જમવાનું જમી, દવા ગળી અને આપણે છે ને સીધા નીકળી ગયા છે આઈટીઆઈમાં જવા માટે. બાકી તમે અમારો માળ જુઓ, ડુંગર જોવા, બધું સાફ થઈ ગયું છે. Divali પહેલાં આપણે જતા હતા ને ત્યાં બધું અહીં મતલબમાં મકાઈ હતી ઉભેલી, બધું વાડી નાખ્યું છે, સાફ જ થઈ ગયું છે. આજુબાજુ ખાલી તુવેર એટલે બાકી છે, બાકી બધું સાફ થઈ ગયું છે. તો છે ને આપણે નીકળીએ અને સીધા રિક્ષા સ્ટેન્ડ પર જઈને મળીએ, કેમ કે આપણે ચાલતા ચાલતા જવાનું છે. સીધા રિક્ષા સ્ટેન્ડ પર આપણે જઈને મળીએ.
આપણે રિક્ષા સ્ટેન્ડ પર જોયું ને તો ઇકો બિલ હતો, તો છે ને આપણે ઈકામ બેસીને નીકળી ગયા.
પણ આપણા ભાઈબંધ લેવા આવ્યા છે, અજય ધર્મેશ. કેવું છે?
સારું.
ચાલતી છે ને?
હા.
હા, મારું ઘણા દન થઈ ગયા, અઠવાડિયે, બે અઠવાડિયે થઈ ગયા.
કેટલા તને મળ્યા આપું? પથ્થર રગડ્યા વગર ચાલ આઈટીઆઈ મજા આવે. તો મિત્રો આપણું છે ને આ છે કોમ્પ્યુટર સ્ટાર્ટ થાય છે, હજી હજુ સ્ટાર્ટ નથી થયું. આપણે સ્ટાર્ટ થાય ને એટલે પછી ચાલુ કરી દઈએ કામ કરવાનું. કેટલા દિવસ પછી આ ટાઈમ આવ્યો તું? હે, કેટલા દિવસ પછી આ ટાઈમ આવ્યો
ભાડલે છોકરાને
રાહુલ? કેટલા દિવસ પછી તું આ ટાઈમ આવ્યો?
દસ પંદર દન.
Divali કેવી રહી
Divali બસ સારી.
બાબા? તારી Divali કેવી રહી?
સારી.
આપણે બે તાણ કરી છે પણ મજાક આમાં એવું કરતા જ નથી, ઓનલી ભણવામાં ધ્યાન આલે છે.
હમ
બાકી આને બે તાણ હોઈ શકે કદાચ.
ની મળે એક દી સિંગલ જ જોઈએ.
આ ભાઈ છે ને ભણવાનું છોડે ને પોઠા પાડવામાં માથાઓ સાથ આવતા. થયું કે એક બે થયું હતું?
થઈ ગયું ત્યારે હવે પાર્ટી આલવી ની ખાલી બાકી.
આપણે છે ને ફોટોગ્રાફી કરવા આવતા રહ્યા છે. બાકી ભાઈ ફોટોગ્રાફી કરતા આવડે?
આવડતું નહીં મળે, કરો ખરા.
તને આવડે?
આવડે.
કબ સે આ રહા હે?
તને ફાવે? હા, તો તે ખાલી રખડવામાં તો ઓછો આવતો.
હું એવો ધંધો નહીં કરતો.
તો આપણે છે ને રૂમમાં સફાઈ થાય છે, તમારે અહીં પોઠા પાડવા આવ્યા છે. બાકી આ એક નંબર ફોટોગ્રાફર છે, તમને લાગે એમ ઇન્સ્ટાગ્રામમાં સિત્તેર હજાર ફોલોવર છે. આપણા તો કેટલા,
આ તો હમણાં ખાલી બેઠો જ છે.
આપણું આપણું કશું આવે જ નહીં, આપણે બહુ ઓછા ફોલોવર છે. રિસેસ પડવાની કેટલી વાર છે? હું વહેલા નીકળે યાર, અડધા કલાકની વાર છે રિસેસ પડવાની, હું વહેલા આવતા યાર.
અડધો કલાક બાકી.
નાસ્તો કોણ કરાવે? તો કરાવે? હે
ઓને કરાવો.
અક્ષય તો કરાવે?
ના, માઈક નહીં પૈસા.
આજ આપું નાસ્તો કરાવું. હું નહીં કરાવે યાર, આપણો પૈસા આપકી નહીં કરી આલે છે. કોનો વારો? આપ પહેલી વખત તો Divali પછી આઈટીઆઈમાં કેટલા દિવસ થયા, કઈનો વારો આવી ગયો?
ના, તું પહેલા તારો વારો આવે.
જા ને ભાઈ, એ આપણી જોડે પૈસા જ નથી. ચલો આપણે છે ને નાસ્તો કરતા આવીએ. એ ભૂખડો ખાવા માંડો, તમારે હારું વેફર લાવ્યો હું, ખાવા માંડ. રાહુલ ખાય કે નહીં ખાય?
મારી હાથે ફરા દીવી રોજ મસ્ત
મારી હાથે ફરજ આવે, રોજ મોજ કરવા મળે. એક નંબરનો ભૂખડ પહેલો બધા કરતા પહેલા ખાવા માંડી ગયો. બીજા નંબરનો આ તારે જ ખાવાનું બામણિયા, તો ખાય કે નહીં?
ના, ખાવાનું.
મસાલો બનાવતા
આપણે છે ને નાસ્તો કરીને આવતા રહ્યા છે અને આ ભાઈઓ છે ને પોઠા પાડે છે. ક્યાં ભાઈ, ક્યાં કર રહે હો તુમ?
કુછ નહીં.
આપણો પોઠો પાડે કે નહીં? પાપડે પાડે.
પાડું.
તું પડાયો કે પોઠો?
પડાયો ને એક પડાયો છે, જો પડા લેતા આવે.
કેવો લાગ્યો? એક આનો પોઠો પાડ્યો હોય
ટકલા છે.
ટકલા. આપણે રખડી રખડીને પાછા એ ટાઈમ આવતા રહ્યા છે. કેવું લાગ્યું બામણે રખડવાનું?
મજા આવી.
બામણે
ઓઠા ઓઠા શૂટ કર્યા જબરદસ્ત.
બહુ મજા આવી ગઈ.
એક નંબર હો બોલ્યો છે. સર ફરીથી આપણે આઈટીઆઈમાં આવી ગયા છે. તો મિત્રો આ છે આપણો ક્લાસરૂમ, તમે જોઈ શકો છો. આ બધા કોમ્પ્યુટરો છે અહીંયા, સામેની સાઈડ છે. બાકી સરની ખુરશી પર પહેલા બેઠા છે. બાકી સર હોય ને તાર તો બેહાય જ નહીં, બેહાય તાર શું બધા સરને બોલો. ચાલો આવ જાય ઘેર જવું છે ને? હા, ઘરમાં આવે કે? તો ચાલો આપણે હવે છે ને ઘરે નીકળીએ. આપણે છે ને આઈટીઆઈ માંથી આવ્યા ને એટલે આમાં ટ્રેક્ટર પર આવતા રહ્યા છે. શું કેવું કલ્પના, તારું કઈ કેવું છે?
ના, મારે કઈ નહીં બોલવું.
એ રહે આમાં ટ્રેક્ટર, આ ખોડ ભરવાનું છે. બાકી લીમખેડા નવોદય સ્કૂલ કહેવાય,
હા, સ્કૂલ નવોદય.
સ્કૂલ છે લાગે એ લીમખેડામાં છે, ત્યાં આપણે આવેલા છે. છે ને આપણે ખોડ ભરે એટલે પછી જાય ફેરો છે તો પતાવી દઈએ આપણે, ટ્રેક્ટર નીકળે પછી.
ટ્રેક્ટરની અંદર ઘાસ ભરી દીધું છે, તમે જોઈ શકો છો. તો છે ને આપણે દાહોદની પેલી સાઈડ જવાનું છે, તો આપણે છે ને દાહોદ નીકળીએ હવે ટ્રેક્ટર લઈને.
મિત્રો, આપણે છે ને કતવાર આવી ગયા છે. આ કોઈક હોસ્પિટલ છે, શું નામ છે? સાર્થક હોસ્પિટલ એવું કંઈક નામ છે. નાનું ટ્રેક્ટર જો અત્યારે મૂકી દીધું છે, કેમ કે ચા પીયા કરીએ છે. ભાઈ કલ્પેશ, થાકા લાગે કે નહીં લાગે?
અરે બહુત થાક લગા હે મેરે કો.
કેટલું થાક લાગે?
બહુ થાક લાગ્યો યાર.
સાર્થક હોસ્પિટલની જસ્ટ બાજુમાં જ છે. તો છે ને આપણે ચા પી લઈએ પહેલા.
અશ્વિનભાઈ પીવડાવે છે આપણને.
ચાલો બી ના તું બી યાર, મેરે પાસ પૈસે પૈસા જ નથી મારી છે ને.
ના, હું પીવડાવું બસ.
આપણે ચા પી લઈએ હવે. આપણી ચા આવી ગઈ છે, આપણે ચા પી લઈએ હવે. આપણે છે ને ખંગેલા પહોંચી ગયા છે, જોઈ શકો છો આ ટ્રેક્ટર. હવે છે ને ખાલી કરીને આપણે છે ને સીધા ઘેર નીકળીએ. તો મિત્રો, આપણે ત્યાંથી નીકળ્યા ને તો દાહોદ આવી ગયા. તમે સામે ટ્રેક્ટર આપણું પડ્યું છે, લાઇટ બળે છે ને ત્યાં. એટલે આપણે છે ને ભવાની હોટલમાં જમવા આવી ગયા છે, કેમ કે આવશે ને ઘેર જવાનું છે ખાવા ખાઈને. તો છે ને આપણે નાસ્તો કરીને સીધા ઘરે નીકળીએ. આપણે છે ને ગરમા ગરમ કચોરી ખાઈ લઈએ. તો હવે આપણે આ આવી ગયા છે નાયરા પેટ્રોલ પંપ પર રામપુરા. તો આપણે છે ને અહીંયા નખાડવું પડશે ને, એ બી સારી સારી થાકી ગયું ને, અંદર ડીઝલ નખાડવું પડશે. તો છે ને આપણે ડીઝલ નખાડી દઈએ. બાકી આ ભાઈ છે ને પાછળ ટ્રેલરમાં બેઠા બેઠા મોજ લે. કલ્પા હાય કર.
હાય.
ચાલો આપણે નખાડી દઈએ ડીઝલ પહેલા, પછી નીકળીએ ઘેર. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છે. ટ્રેક્ટરવાળા ટ્રેક્ટર મોકલી દીધું છે કલ્પેશને, અને આપણે ઘરે આવી ગયા છે. હવે છે ને ખાવા ખાઈને સૂઈ જવાનું સીધું. તો આજના બ્લોગમાં બસ આટલું જ છે યાર. જો તમને આજનો Vlog ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો. તો આપણે મળીશું ફરીથી નવા બ્લોગમાં, ત્યાં સુધી tata, bye bye. Like, share, subscribe કરીને જાજો પાછા હો. ચાલો મળીએ નવા બ્લોગમાં.